તો શું ગોપાલભાઈ ઇટાલિયા ચૈતર વસાવાના સપોર્ટમાં આવશે? અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે જે મનસુખ વસાવાએ જે ચૈતર વસાવા માથે જે આરોપ લગાવ્યો છે કે ચૈતરભાઈ વસાવાએ કલેક્ટર સાહેબ પાસેથી 75 લાખ રૂપિયા માંગ્યા છે, ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વીડિયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો શું ગોપાલભાઈ ઇટાલિયા અને ચૈતર વસાવા કલેક્ટર કચેરીએ જશે અને શું તપાસ કરશે? હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે કલેક્ટર સાહેબ પાસે ચૈતરભાઈ વસાવા પહોંચી ગયા હતા અને ચૈતર વસાવાએ કલેક્ટર સાહેબને પૂછ્યું હતું કે કલેક્ટર સાહેબ, મેં તમારી આગળ ક્યારે 75 લાખ રૂપિયા માંગ્યા છે? અને કલેક્ટર સાહેબ એવું બોલ્યા હતા કે આ બિલકુલ વાત ખોટી છે. ત્યાર પછી મનસુખ વસાવા એટલા બધા ગુસ્સે થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને મનસુખ વસાવાનું એવું કહેવું છે કે સરકાર આનો મને ન્યાય નહીં આપે તો હું ભાજપ છોડી દઈશ. ને ચૈતર વસાવાની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે કે ભાજપ છોડે તો પણ અમને કાંઈ ફેર પડવાનો નથી. તો દોસ્તો, તમને ખબર હતી કે મનસુખ વસાવા જે ચૈતર વસાવા માથે જે આરોપ લગાવ્યો છે એ વાત સાચી છે ખોટી? દોસ્તો, તમને શું લાગી રહ્યું છે? ચૈતરભાઈ વસાવા સાચા છે કે મનસુખ વસાવા સાચા છે કે કલેક્ટર સાહેબ સાચા છે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો તમને ખબર હતી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે દોસ્તો, અને ચૈતર વસાવા જનતા માટે હંમેશા માટે અવાજ ઉઠાવતા હોય છે અને ઘણીવાર ચૈતર વસાવાની અટકાયતો પણ કરવામાં આવતી હોય છે અને ઘણીવાર જેલમાં પણ નાખી દેતા હોય છે, ઘણા ખોટા આરોપો પણ માથે નાખવામાં આવતા હોય છે દોસ્તો. તેવી રીતે તે લોકોનું એવું કહેવું છે કે આજે મનસુખ વસાવાએ 75 લાખનું જે આરોપ લગાવ્યો છે બિલકુલ વાત ખોટી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વીડિયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો કેમ લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એક વાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.